આજે છે નવરાત્રીનો ચોથો દિવસ, મતલબ કે ગરબીનો ચોથો દિવસ. અને મેં એની મોર બે બે કા ત્રણ વિડીયા મેલા હતા અને મેં કીધું તું કે કોઈને પણ આરતીનો લાભ લેવો હોય તો આવજો, કોઈને ખાલી ખાલી જોવા હોય તો આવજો. તો આ ભાઈએ મારો તમારો વિડીયો જોયો હતો ને?
હા,
હા, જો એ ભાઈ મારા વિડીયો તો કેટલો ટાઈમ થાય જોયે હે, પણ મેં આ વિડીયો મેલ્યો ને અને મેં કીધું ને ગામનું નામ કે એમ કોરીખડા રહે હે, તો એ ભાઈ જોઈને આવ્યા. તમે ક્યાંથી આવો છો?
આદિચાણા જાઉં છું.
આ બાજુમાં આદત્યાણાથી.
હા, આદિચાણા.
અને તમે સેવાનું કામ શું કરો છો?
બજરંગ દળમાં અમે બધાય બધી સેવાનું કામ કરીએ.
હમ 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 હા હમ હમ હમ.
કોઈ ગાયું બીમાર હોય, કોઈ ગાયનું એક્સિડન્ટ થયું હોય તો ગમે તે અમારો સંપર્ક કરે, અમે એને લઈ જઈએ અને ગૌશાળા મૂકીને એને સેવા આપીએ છીએ.
ના, જો ભાઈ સેવાનું કામ કરે છે એટલે તમે ખાસ એક કે વિડીયો શેર કરજો. અને આ ભાઈ અહીંયા આવ્યા એટલે અમારા માટે બહુ જ કહેવાય. અને મેં વિડીયો મેલ્યો હતો અને મારો ખાલી વિડીયો જોઈને આવ્યા એટલે મારા માટે તો બહુ જ કહેવાય. અને તમે અહીંયા આદત્યાણ જ રહ્યો ને બધાય?
આદિચાણા, બધા આદિચાણા છે.
હા. અને કઈ પણ કામ હોય એટલે અહીંયા આવીને કહે એટલે તમે મદદ કરો.
ગમે તે ગમે તે કોલ કરવાનો.
કઈ કઈ બાબત મદદ કરો તમે ગાયો માટે?
ગાયું બાબતમાં મદદ કરવાનું.
હા, કોઈ બેન દીકરીને કોઈ હેરાન કરે.
કોઈ આપણી બેન, કોઈ બેન દીકરી હોય આપણી, હા, રાતના કોઈ હેરાન થતી હોય, ગમે તે કોલ કરવાનો, એને સુરક્ષિત જગ્યાએ મૂકી આવવું.
હા હા હમ હમ હમ.
ગાયું કોઈ પણ બીમાર હોય, કોઈ પણ એક્સિડન્ટ થયું હોય તો અમને કહેવાનું, અમે એને લઈ જાવ ગમે તે.
અરે વાહ, જો ભાઈએ કીધું એ પ્રમાણે ભાઈ અટાણે એટલું કરે એટલે બહુ જ કહેવાય આ જમાનામાં. અને મારે તો ખાસ ઈ કેવું છે કે પેલ કોઈ દી મેં કીધું ને, પણ આજ કેવું કે ખાસ આજ તો વિડીયો તમારે શેર કરવો બને છે, કારણ કે એટલા બધા ભાઈઓ આવ્યા છે અને ભાઈ એટલું એ કરે છે એટલે બહુ કહેવાય અટાણ માટે, ગાયો માટે, કોઈ બેન દીકરી માટે એટલું કરે છે એટલે. અને તમારે કોઈને પણ કામ હોય તો તમે ભાઈને કીજો, ભાઈ તમારી મદદ જરૂર ને જરૂર કરશે. અને હવે પ્રેમથી તમે એક ફેર બોલી દ્યો,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, બોલો અંબે માત
જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ,
માત કી
કી
જય
જય, બોલો ચામુંડા માત કી જય,
જય,
જય
જય
બોલો સિંધવી માત કી જય, બોલે આજે દીકરીઓની બધીની જય.
જય.
જય.